ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે? તો આપણે બતાવી દેવાનું કે ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે. તો ભાજપ તમારી કઈ વેલ્યુ નથી, ક્ષત્રિય સમાજ છે તો જ તમે ભાજપ છો, નહીં તો તમારી કઈ વેલ્યુ નથી. અને એ કરી બતાવશો ને, કારણ કે અહીંયા ભેગા થવાથી અત્યારે આપણે લાખોમાં ભેગા થઈએ છીએ, પછી ઘરે જઈને ભૂલી જઈએ છીએ. તો એ ઘરે જઈને ભૂલવાનું નથી. પાંચ દી રજા મૂકી દો, કામ ધંધો મૂકીને, તો જ રિઝલ્ટ મળશે. અને આ કાળી સાલ મેં જ્યારે આપણે આ મહાકાલની પ્રસાદી છે, કાળી સાલ મેં જ્યારે અહીંયા આણંદમાં જ ખરેખર ખંભે નાખી હતી, કદાચ ખ્યાલ હોય તો રામ જન્મ રામનવમી વખતે અહીંયા આવ્યો હતો આણંદ પ્રોગ્રામમાં, અને ત્યારે કેસરી પટ્ટો ઉતારીને જ્યારે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ ભર્યું ત્યારથી મેં આ કાળી સાલ ખંભે નાખી અને કીધું કે હવે આપણા માટે ક્ષત્રિય સમાજ માટે કાળો દિવસ છે. એટલે રોજ આપણને દુશ્મની યાદ આવે કે કાળો ખંભે નાખું ને એટલે મને ખબર પડે કે આપણી દુશ્મની શું છે. અને તમને કહું ભાઈઓને કે બે બહેનો રોડ ઉપર આવી જાય એમનામાં એટલો રોષ હોય. અને તમે હમણાં વિડીયો જોયા છે મુન્દ્રામાં, કચ્છમાં, પછી દરેક જગ્યાએ, તો આપણું લોહી ગરમ થઈ જાય, ઉકળી જાય કે હારા બે ચાર જણાને કાપી નાખીએ એટલી દાંત ચડે, બરોબર? તો હું એ કહું છું કે અત્યારે લોકશાહીમાં સાત તારીખે એમને બટન દબાવીને બતાવી દેવાનું છે કે ક્ષત્રિય સમાજ શું છે. અને એના માટે આપણા ક્ષત્રિય સમાજના જ ભાઈ અમિતભાઈ ચાવડાને જીતાડીને મત આપીને વિજય બનાવવાના છે, બરાબર ને? બનાવશો ને વિજય? અને આણંદથી ઇતિહાસ રચાશે. આણંદના ભાઈઓનો જોશ જોઈને હું કહું છું કે તમારા તરફથી આણંદથી જ ઇતિહાસ રચાશે. એ એ સવી સવી સીટમાં ઘર ભેગા કરવાના છે બધાને. અને ભાજપને એમની ઓકાત દેખાડવાની કે ક્ષત્રિય સમાજથી વેર કરો ને, ક્ષત્રિય સમાજ પ્રેમથી માથું દઈ દે, બાકી વટે ચડે તો ભલભલાની પથારી ફેરવી નાખે. જય માતાજી, જય માતાજી, જય ભવાની, જય મા કાણી, જય ભાથીજી મહારાજ કી, ભાથીજી મહારાજ કી, ભાથીજી મહારાજ કી જય માતાજી.